SURATમાં 200 કરોડના CYBER FRAUD કેસમાં મોટો ખુલાસો, મયૂર ઇટાલિયાને 2 દિવસની રિમાન્ડ પર લેવાયો. SURATમાંથી 200 કરોડના CYBER FRAUD કેસમાં વધુ એક મોટા નટોની ધરપકડ કરવામાં આવી છે. ઉધના પોલીસે મયૂર ઇટાલિયાને ઝડપી લીધો છે. સૌથી ચોંકાવનારો ખુલાસો એ છે કે મયૂર ઇટાલિયાએ આપેલ સ્ટાન્ડર્ડ ચાર્ટર્ડ બેંકના એક ખાતામાં માત્ર 3 જ દિવસમાં 42 કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું હતું. પોલીસ તપાસમાં આરોપી પાસેથી આરબીએલ, એચડીએફસી, એક્સિસ જેવી જાણીતી બેંકોના બોગસ એકાઉન્ટ પણ મળ્યા છે. મયૂર વિરુદ્ધ કોર્ટમાં રજૂઆત કરી પોલીસે 2 દિવસની રિમાન્ડ મેળવેલી છે. હાલ તપાસનો ફોકસ એ છે કે મયૂરે આટલી મોટી સંખ્યામાં નકલી ખાતા ક્યાંથી અને કોની મદદથી ખોલાવ્યા અને ટ્રાન્ઝેક્શન પાછળ કોણ સંડોવાયેલું છે. કેન્દ્રીય એજન્સીઓ પણ હવે આ કેસમાં જોડાઈ ગઈ છે. SURATમાં આ કેસે સાયબર સુરક્ષાને લઈ ચિંતાનો માહોલ ઊભો કર્યો છે.
surat શહેરના ઉધના પોલીસ દ્વારા હાલમાં એક ખૂબ જ મોટા એવા સ્કેમ, જેમાં સાયબર ફ્રોડનું અને અન્ય ગુનાઓ સામેલ છે, એ પ્રકારના ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ છે. આ ગુનામાં જે બે વ્યક્તિઓ પકડાયા હતા, ત્યારબાદ ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને અન્ય એક વ્યક્તિ, જેનું નામ મયૂર ઇટાલિયા છે, એની પણ ધરપકડ કરવામાં આવી છે. આ મયૂર ઇટાલિયાએ સાયબર ફ્રોડ કરનારા મુખ્ય વ્યક્તિઓ કિરાત જાદવાણી અને મિત ખોખર, આ લોકોને 30 જેટલા એકાઉન્ટ, કરંટ એકાઉન્ટ ખોલાવડાવી અને સેલ કર્યા હતા અને એ દરેક એકાઉન્ટ દીઠ એને 6થી 6.5 લાખ અથવા વધારે પ્રકારની એમાઉન્ટ એને મળતી હતી. આજે મયૂર ઇટાલિયા છે, એણે પોતે એમબીએ કરેલું છે અને કોઈન પાપડ પ્રકારનો જે પાપડ આવે છે એના માર્કેટિંગનું કામ પણ કરે છે. પોતે દુબઈ પણ બે વાર જઈ આવ્યો છે એવી માહિતી પોલીસને છે. અમે દરેક બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ. અત્યાર સુધી અમારી જે તપાસ છે એમાં આ સમગ્ર ઘટનામાં લગભગ 265 કરોડ જેટલી એમાઉન્ટનું કેલ્ક્યુલેશન અમારા સામે આવ્યું છે, કે જેમાં એ લોકોએ જે સ્ક્રીનશોટ્સ અને એ લોકોના જે ટ્રાન્ઝેક્શનની ડિસ્કશન હોય એમાં અત્યાર સુધી 265 કરોડ એમાઉન્ટનું ટ્રાન્ઝેક્શન થયા હોવાનું પ્રાઇમરી અત્યારે જણાય છે. અને એ 265 કરોડ દીઠ આ લોકોને કેટલું કમિશન મળ્યું એનું પણ અત્યારે તપાસ ચાલુ છે.
સર, મયુર જે આરોપી છે, 6 લાખ એ પોતે લેતો હતો, તો જે બેંક એકાઉન્ટ કીટ જેને ભાડે લેતો હતો તેને કેટલું કમિશન આપતો હતો?
મયૂર છે એ પોતે 6.5 લાખથી 6,80,000 જેટલી એમાઉન્ટ પોતે લેતો હતો દરેક એકાઉન્ટ દીઠ, અને એમાંથી 3 લાખ રૂપિયા એ જે લોકોએ એને એકાઉન્ટ આપ્યું હોય એને આપતો હતો અને બાકીના પૈસા પોતે રાખતો હતો. એ દરેક વખતે વેરી થતું રહેતું. ક્યારેક કોઈ કરંટ એકાઉન્ટમાં જો લિમિટ વધારે હોય તો એ પ્રકારે એને એમાઉન્ટમાં ફેરફાર થતી હતી, કોઈમાં લિમિટ ઓછી હોય તો એ પ્રકારે ફેરફાર થતો હતો.
સર, આ એકાઉન્ટ ઉપયોગ કેમાં લેતા હતા સૌથી મહત્વનું.
ઓકે.
આ જે કરંટ એકાઉન્ટ્સ છે એ અત્યારે જે અમને માહિતી છે એ મુજબ સાયબર ફ્રોડમાં વપરાતા હતા. એટલે કોઈને કોઈ જગ્યાએથી કોઈ વ્યક્તિઓ સાયબર ફ્રોડ કરી અને જે પૈસા આવે એને આ એકાઉન્ટમાં નખાવતા હતા. ફોર એક્ઝામ્પલ, મારા સાથે સાયબર ફ્રોડ થયું હોય એટલે મારા એકાઉન્ટમાંથી પૈસા સીધા આ લોકોએ જો કોઈ પ્રકારનું કરંટ એકાઉન્ટ બનાવ્યું હોય એ કરંટ એકાઉન્ટમાં જતું અને એ કરંટ એકાઉન્ટમાંથી ફર્ધર એ પૈસા આગળના અન્ય એકાઉન્ટ્સમાં જતા. એટલે આ એક વેબ જેવું છે, આખી એક જાળું છે કરોળિયાનું, અને એને અમે એક પછી એક તપાસી રહ્યા છીએ. એકબીજા સાથે ઘણા બધા એકાઉન્ટ્સ જોડાયેલા પણ છે અને દરેક એકાઉન્ટ્સ 2થી 3 દિવસ વધુમાં વધુ રહેતું હતું અને પછી બ્લોક થઈ જતું હતું અથવા એને એ લોકો યુઝ કરવાનું બંધ કરી દેતા હતા. અમુક એકાઉન્ટ્સમાં સાયબર ફ્રોડની ફરિયાદો પણ થઈ છે, તો એની પણ તપાસ અત્યારે ચાલુ છે.
સર, મયુરે જે બેંક એકાઉન્ટ ભાડે લીધા છે એ કોઈ સગા સંબંધીના છે?
મયુરે પોતાના સંબંધીઓના પણ કેટલાક એકાઉન્ટ્સ લીધા છે અને અનનોન લોકોના પણ, જે એના મિત્રો હતા એના થ્રુ અન્ય લોકોના પણ એકાઉન્ટ્સ લેવડાવ્યા છે એણે.
સર, દિવ્યેશ અને વિનીતનો શું રોલ આમાં?
આ પૂરી ઘટના છે એમાં મુખ્ય આરોપીઓ કિરાત જાદવાણી અને મિત ખોખર છે. આની સાથે સાથે એમનો એક વ્યક્તિ છે દિવ્યેશ, જે એનો મિત્ર છે, જે હાલ પોલીસની પકડની બહાર છે. પોલીસ એને પણ શોધી રહી છે. દિવ્યેશ ચક્રાણી કરીને જે વ્યક્તિ છે એ આ લોકોની સાથે જ આમાં જ જોડાયેલો હતો અને આ જ પ્રકારનું એનું કામ હતું કે સ્કેમમાં પૂરેપૂરું એ કામગીરી કરે અને એ પ્રકારે એને પણ એટલી જ એમાઉન્ટમાં કમિશન મળતું હતું. અત્યાર સુધી પોલીસના ધ્યાનમાં જે આવ્યું છે એમાં ટોટલ 194 એકાઉન્ટ્સ અમારા સામે આવ્યા છે કે જેમાં અમને એ લોકોના જે લેપટોપ, કમ્પ્યુટર્સ એમાંથી અમને જે એક્સેલ શીટ્સ અને મળ્યું છે એમાં અત્યાર સુધીનું કાઉન્ટ 194 થાય છે. એમાંથી કેટલા એકાઉન્ટ એ લોકોએ સેલ કર્યા છે અને કેટલા હજી પોતાની પાસે રાખ્યા છે એની તપાસ ચાલુ છે. આ લોકો જે એકાઉન્ટ લેતા એ એકાઉન્ટમાં એકાઉન્ટની પાસબુક આ બધું જે પોતાની પાસે રાખતા અને જ્યારે એ એકાઉન્ટ યુઝ થઈ જાય ત્યારે એને ડિસ્ટ્રોય કરી દેતા. એના માટેનું શ્રેડર પણ એ લોકોએ વસાવેલું હતું અને જે એકાઉન્ટ યુઝ થતું એનું સિમ કાર્ડ એ લોકો પોતાની પાસે રાખતા અને બાકીની કીટ ઉપર આપી દેતા અને સિમ નંબર ઉપર આપી દેતા અને પોતાની પાસે એક મોબાઈલ એક્સ્ટ્રા રાખતા હતા. અને જ્યારેથી ઉપરથી કોલ આવે કે અત્યારે આ નંબરનો સિમ યુઝ કરો એટલે એ અન્ય એક મોબાઈલમાં એ સિમ યુઝ કરતા અને એમાંથી એ લોકો SMS forward કરાવી બારોબાર એ લોકોને જે વ્યક્તિ સાયબર ફ્રોડ કરે છે એને OTP મળી જાય એ પ્રકારનું આખું એક ટેકનોલોજીકલ સિસ્ટમ એ લોકોએ ડેવલપ કરી હતી અને એના આધારે જ એ લોકો ઘણા સમયથી કામ કરતા હોવા છતાં પકડાતા ન હતા.
સર, રીચ પે આઈડીના.